ઉર્જા સંરક્ષણ માસ 2024 અંતર્ગત વીજ બચતને લઈ લોકો જાગૃત થાય તેવા શુભ હેતુસર જેટકો દ્વારા મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્જા સંરક્ષણ માસ 2024 અંતર્ગત વીજ બચત માટે લોકો જાગૃત થાય તેવા શુભ હેતુસર ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલની સરકાર, સંસ્થાઓ, નિગમો અને એનજીઓ લોકો જાગૃત થાય તેવા કાર્યક્રમો કરી રહ્યા છે. પર્યાવરણ, પાણી, વીજળી જેવી બચતથી આવતી પેઢીને વધુ સુવિધા મળી રહે તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે જેટકો એટલે કે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા લોક જાગૃતિ અભિયાન અને ઉર્જા સંરક્ષણ માસ 2024 અંતર્ગત એક અભિયાન ચલાવાઈ રહ્યું છે અને આ અભિયાન અંતર્ગત જેટકોના કર્મચારીઓ દ્વારા વીજ બચતને લઈ લોકો જાગૃત થાય તેવા શુભ હેતુ સાથે મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વીજ બચત માટે લોકોને સમજ આપવામાં આવી હતી, જેમાં અંજવાળામાં કુદરતી પ્રકાશનો ઉપયોગ કરવો, ફ્રીજનો દરવાજો વારંવાર ન ખોલવો, ફ્રીજની અંદર વસ્તુઓ કેવી અને કેમ મૂકવી અને મકાનની દિવાલ અને છત પર આછા રંગનો ઉપયોગ કરવો અને ઉપયોગ ન હોય ત્યારે લાઇટ, પંખા, ટીવી કે વીજળીના અન્ય સાધનોની સ્વિચ બંધ રાખવી જોઈએ તેવી વીજ બચતની તમામ સમજ અપાઈ હતી. તો હાલના સમયમાં બજારોમાં વીજ બચત થાય તેવા ઉપકરણો ઉપલબ્ધ છે, બને ત્યાં સુધી તેનો જ ઉપયોગ કરવો તેવો આગ્રહ રાખવાનું સમજ આપવામાં આવી હતી. તો વીજ બચત માટે લોકોને વધુ સમજ આપવા માટે ટેમ્પલેટ દ્વારા પણ લોક જાગૃતિ વધે તેવા કાર્યો જેટકોના કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા. વધુમાં વીજ બચતને લઈ જેટકોના ડેપ્યુટી એન્જિનિયર જગદીશ હડિયા શું કહે છે તે જોઈએ.
આજરોજ જેટકો વિભાગીય કચેરી મહુવા દ્વારા ઉર્જા સંરક્ષણ માસ 2024 અંતર્ગત લોકજાગૃતિ અભિયાનના ભાગરૂપે આ આયોજન કર્યું છે. આ આયોજનનો મુખ્ય હેતુ આમ જનતાને, પબ્લિકને આપણે આ જે ઘરમાં વીજ ઉપકરણો વાપરીએ છીએ, તો જે સાદા વીજ ઉપકરણો વાપરીએ એના લીધે જે લાઇટ બિલનો વપરાશ વધારે થાય, વધારે બિલ આવે, તો એમાં કેવી રીતે આપણે એમાં કંટ્રોલ કરી શકીએ, એના માટે જે પાવર સેવર ઉપકરણો અત્યારે બજારમાં ઉપલબ્ધ છે એ ઉપકરણોનું અમે અહીંયા ડેમોન્સ્ટ્રેશન રાખ્યું છે.
અને જે આમ જનતા આવે છે એ લોકોને અમે સમજાવીએ છીએ કે અત્યારે જે સાદો ફેન છે તો એની જગ્યાએ એનું સ્થાન બીએલડીસી ફેને લીધું છે, તો એમાં લગભગ અડધું તમારે લાઇટ બિલ છે એ બચી જાય છે. એવી જ રીતે સાદી ટ્યુબલાઇટોની જગ્યાએ એલઈડી ટ્યુબલાઇટ આવી ગઈ છે, એલઈડી લેમ્પ આવી ગયા છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ આવી ગઈ છે. ફ્લડ લાઇટમાં પણ એચપીએસવી જે મેટલ હેલાઇડ ને બીજી સોડિયમ લાઇટો આવતી તો એની જગ્યાએ એલઈડી ફ્લડ લાઇટો ને એ બધું આવી ગયું છે. વધુમાં અમે લોકોએ પાંચ છ જાતના જુદા જુદા ગુજરાતીમાં દરેક પબ્લિકને સમજાય એ રીતે વિવિધ પેમ્પલેટ છપાવ્યા છે, જેના લીધે એ લોકો વાંચી શકે અને ઘરમાં ફ્રીજ, વોશિંગ મશીન, પાણીની મોટર, દરેક વસ્તુના વપરાશ વખતે શું ધ્યાન રાખવું, જો નાનું નાનું ધ્યાન આપશું તો ઘણું બધું આપણે વીજ બચત કરી શકશું. તો એના માટે આજનું આયોજન કર્યું છે. આયોજનમાં અમને મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જે પરમિશન લીધી છે એમનો પણ અમે આભાર માનીએ છીએ અને આ માધ્યમ વતી જે અમારું આ જે આયોજન છે એમને આમ જનતા સુધી બધે સોશિયલ મીડિયાના માધ્યમથી વહેતું કરશે, તો એ માટે હું પરેશભાઈનો પણ આ તકે આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.